કેમ છો ગુજરાત? હું છું પ્રિશા. નાનપણમાં માટીના ગુલ્લકમાં સિક્કાઓની સેવિંગ્સ કરેલા યુવાનોને ડિજિટલ યુગની ભેટ મળી. ઈ કરન્સી તો ફાયદાકારક છે જ, પણ આમાં ક્યાંક ને ક્યાંક સેવિંગ્સનો કક્કો ભૂલાઈ રહ્યો હોય એવું નથી લાગતું? તો આજે ફરી એ વાતો યાદ કરાવવા અને ફાઇનાન્સની બેસ્ટ ટિપ્સ આપવા આજે આપણી સાથે છે મિસ Nupur Dave, જેમણે એમબીએ ઇન ફાઇનાન્સ કરેલું છે અને ઘણા જ લોકોને ફાઇનાન્સની અને ઇન્વેસ્ટમેન્ટની ટિપ્સ આપતા હોય છે. Welcome to the podcast, ma'am.
Thank you, Prisha.
થોડી વાર પહેલાં આપણે ઇન્વેસ્ટમેન્ટની અને એના ટાઈપ્સની વાતો કરી રહ્યા હતા, તો એને સરળ ભાષામાં જરા એકવાર ફરીથી સમજાવો ને.
શ્યોર. જ્યારે ઇન્વેસ્ટમેન્ટની વાત આવે ત્યારે ઘણા ખરા પાસાઓ, ઘણા ખરા ફાઇનાન્સીસ આવતા હોય છે કે જેમાં મેઇન તમારે જોવું પડે કે તમારું નોલેજ અને તમારી રિસ્ક ટોલરન્સ કેપેસિટી, કે જેમાં લોઅર ઇન્કમ હોય અથવા અથવા તો લોઅર ઇન્વેસ્ટમેન્ટ પ્લાનિંગ હોય કે ભાઈ, મારે ઓછો ટાઈમ માટે કરવું છે તો લોઅર રિસ્ક અને તમારું સારું એવું ઇન્વેસ્ટમેન્ટ થતું હોય તો એના માટે તમે એફડીઝ છે, પીપીએફ છે, એ બધા પાસા ગણી શકો છો કે જે તમને સારું એવું રિટર્ન આપે છે. અગેઇન, તમને થોડું ઘણું નોલેજ લઈ અને તમે શેર માર્કેટ છે, જે હાઈ રિસ્કમાં આવે છે, એમાં પણ ઇન્વેસ્ટ કરી શકો છો. અને તમને થોડું ઘણું તમારે સારું ભંડોળ છે તમારી પાસે અને તમે એને ઇન્વેસ્ટ કરવા માગો છો તો ગોલ્ડ માટે પણ સારો ઓપ્શન છે કે તમે ગોલ્ડ ઇટીએફ પણ લઈ શકો છો કે જે મીડિયમ લેવલ રિસ્ક હોય છે અને જેમાં તમારે સાચવવાની ઝંઝટ પણ નથી હોતી અને એમાં તમને ઇન્ફ્લેશનથી પણ મુક્તિ મળે છે.
તો આ જનરેશનનો મેઇન તો એક જ કન્સર્ન હોય છે કે સેવિંગ્સ તો કેવી રીતે થાય, બધું એક્સપેન્સ જ થાય છે. તો સેવિંગ્સ માટે તમે કોઈ ટીપ આપો છો, પ્લીઝ?
તો આના માટે એક બહુ જ સિમ્પલ ફોર્મ્યુલા બધા લોકો યુઝ કરતા હોય છે કે ભાઈ, earnings minus expenses is equal to saving. હવે આને થોડુંક મોડિફાઈ કરીએ આપણે તો એવી ફોર્મ્યુલા ના બની શકે કે અર્નિંગ્સ માઇનસ સેવિંગ્સ, એમાંથી તે જે તમારું બચે છે એ તમારા એક્સપેન્સીસ પર તમે રાખી શકો. તો આનાથી તમને કન્સિસ્ટન્સી પણ મળશે અને તમારે એક એ પાર્ટ કાઢવા માટે તમારે કન્સિસ્ટન્ટ પણ રહેવું પડશે, તો જેનાથી તમારી સેવિંગ્સ છે એ ખાસા એવા જળવાઈ રહેશે.
અચ્છા, એટલે સેવિંગ્સ જે છે એને એક્સપેન્સ પર ડિપેન્ડ નહીં રાખવાનો, એને ફિક્સ કરી દેવાનું, બચે એનો જ એક્સપેન્સ કરવાનો.
યસ, બરાબર.
તમે ઘણા બધા ઇન્વેસ્ટમેન્ટ વિશે હમણાં જ કીધું કે એફડી છે, પીપીએફ છે, એસએસઆઈ એસઆઈપી છે.
યસ.
તો મને તો કશી ખબર નથી પડતી, તો આ બધામાંથી best investment તમે કોને કહેશો?
તો સેફ ઇન્વેસ્ટમેન્ટ માટે તમે એવું પણ કન્સિડર કરી શકો કે તમારી પાસે કેવું ભંડોળ છે અને તમારે કેટલા ટાઈમ માટે મૂકવું છે, બરાબર? તો એના માટે તમારી પાસે ઓછો ભંડોળ હોય કે તમે ફર્સ્ટ સ્ટેપ ચાલુ કરવા જઈ રહ્યા હોય સેવિંગ્સ માટે, તો લો રિસ્કવાળું પહેલાં લેવું જોઈએ કે જેમાં એફડી છે, જેમાં તમારા સેવિંગ્સ છે એ આરામથી સચવાઈ રહેશે. ધેન છે મિડ રિસ્કમાં એસઆઈપીસ છે, ડેટ ફંડ છે, મ્યુચ્યુઅલ ફંડ છે, લમસમ છે. તો એ બધામાં તમારે એક થોડા થોડા નોલેજની જરૂર પડશે જે તમને માર્કેટમાંથી મળી શકે છે. થોડું તમે શીખી અને એમાં તમારી પાસે થોડું થોડું સારું ભંડોળ છે ઇન્વેસ્ટ કરવા માટે, તો તમે એ ચૂઝ કરી શકો છો. અગેઇન, તમે એવું માનો છો કે તમારી પાસે એક ઇન્વેસ્ટમેન્ટનું ખાસું એવું ભંડોળ છે કે જે તમારે નજીકમાં કોઈ પ્રસંગે કશું આવતો નથી અને હવે તમે એને સિક્યોરલી કોઈ ઇન્વેસ્ટમેન્ટ પર્પઝથી લોંગ ટર્મ માટે જોઈ રહ્યા છો કે થોડું તમે રિસ્ક લેવા માટે પણ કેપેબલ છો, તો આપણે શેર માર્કેટ છે, સ્ટોક માર્કેટમાં જે શેર માર સોરી તો થોડું વધારે તમારી થોડું વધારે તમારી પાસે ભંડોળ છે અને તમે થોડું વધારે રિસ્ક લેવા માટે કેપેબલ છો, તો એના માટે તમે સ્ટોક માર્કેટ છે, રિયલ એસ્ટેટ છે, એ બધામાં ઇન્વેસ્ટ કરી શકો છો.
અચ્છા, એટલે આપણે એવું કહી શકાય કે સેફ તો એફડી છે, બટ જો તમે થોડું વધારે રિસ્ક લઈ, થોડું વધારે રિસર્ચ કરીને કરશો તો રિટર્ન્સ વધારે મળશે.
યસ, હા, એના માટે ખાસ કે તમારી પાસે પ્રોપર નોલેજ કે જે માર્કેટમાંથી મળી રહે છે, એની સાથે સાથે તમારી પાસે રિસ્ક ટોલરન્સ કેપેસિટી અને તમારું ભંડોળ હોવું જરૂરી છે.
ઓકે, તો આ તો થઈ આપણી બેસ્ટ ઇન્વેસ્ટમેન્ટની વાત, પણ રિયલ એસ્ટેટ છે અને ગોલ્ડ, તમે ઈ ગોલ્ડ ઈ ગોલ્ડ ઇટીએફની પણ જે વાત કરી, તો આ બંનેમાંથી સૌથી વધારે રિટર્ન શેમાં મળશે?
Yes, gold E T F, virtual gold. ઇન્વેસ્ટમેન્ટ માટે બંને સેક્ટર ખૂબ જ સારા છે.
હમ
રિયલ એસ્ટેટમાં તો તમને ખબર જ હશે કે અમદાવાદ છે, બરાબર? તો અમદાવાદમાં એવા ઘણા ખરા એરિયાઓ છે કે જે નજીકના વર્ષોમાં ખૂબ જ ડેવલપ થઈ ગયા છે, કે જે પ્રાઇમ લોકેશન કહેવાય છે. અને હવે જો તમને થોડું વધારે નોલેજ હોય એરિયાનું ઇન્વેસ્ટમેન્ટ માટે, તો જે હવે નજીકના પાંચથી દસ વર્ષોમાં જે ડેવલપ થવા જઈ રહ્યા છે અને જે ખૂબ જ સારા પ્રાઇમ લોકેશન બનવાના છે હવે, તો તમે એ એરિયામાં ઇન્વેસ્ટ કરો છો અને તમે થોડા નોલેજ સાથે જે તે એરિયામાં પર્ટિક્યુલર ઇન્વેસ્ટ કરો છો, તો એના ઉપર તમને ડેફિનેટલી એટલું સારું રિટર્ન્સ મળશે કે જેટલું તમને ગોલ્ડ ઇટીએફ કરતાં પણ વધારે મળશે. પણ એના માટે જરૂરી છે કે તમારું એરિયા આઈડેન્ટિફિકેશન હોવું અને તમને પ્રોપર નોલેજ હોવું.
રાઈટ રાઈટ
ગોલ્ડ તો સાથે સાથે બેસ્ટ છે જ.
બરોબર. અત્યારની જનરેશન જે છે, બધા લોકો જ્યારે જ્યારે અર્નિંગ કરતા હોય છે ત્યારે એક વસ્તુ એમની ઈચ્છા હોય છે કે મારું પોતાનું ઘરનું ઘર થઈ જાય, પણ બધાના સપના તો મોટા જ હોય છે. તો કોઈ એવી ફોર્મ્યુલા, કોઈ એવું લિમિટ આપી શકો કે જેનાથી મને એક રિયલિસ્ટિક વેલ્યુ મળે કે સપોઝ મારું અર્નિંગ આટલું છે તો આટલા સુધીનું ઘર હું આરામથી લઈ શકું?
જો ઘર માટે થર્ટી પર્સન્ટ તો ડાઉન પેમેન્ટ તમારે રાખવું જ જોઈએ, બરાબર? કે જે તમે સેવિંગ્સમાંથી ઇઝીલી, તમારી પાસે સારી એવી સેવિંગ્સ છે તો તમે રાખી શકો છો. સેકન્ડ સ્ટેપ રહ્યો કે હવે સિત્તેર ટકા બાકી રહ્યા, ત્રીસ ટકા તમે જે ડાઉન પેમેન્ટ, સિત્તેર ટકા બાકી રહ્યા, તો એના માટે બેંક તમારી સિત્તેર ટકા લોન અપ્રૂવ કરે છે.
હમ હમ
તો અત્યારનો માર્કેટ રેટ જેમ કે તમને ખબર હશે કે છ ટકા લેખે આપણે ગણીએ, લગભગ છ ટકા લેખે ગણીએ, બરાબર?
લગભગ. હા,
અને તો એના પ્રમાણે તમારી બેંક જો સિત્તેર ટકા લોન અપ્રૂવ કરે છે છ ટકાના લગભગ રેટ લેખે, બરાબર, તો પણ જે ઈએમઆઈ આવે છે તમારે, તો એ ભરવા માટે તમારે તમારી ઇન્કમના દસથી બાર ટકા એવા રાખવા જોઈએ, દસથી વીસ ટકા હું તો કહું એવું રાખવું જોઈએ કે જે તમે ઈએમઆઈનો સેટ કરી શકો છો. અગેન, આ વસ્તુ તમે જેટલું ઓછું ટેન્યુઅર રાખો છો, હું માનું છું કે દસથી બાર વર્ષ ઇનફ છે કે જે તમે એટલા ટાઈમનું ઈએમઆઈ કરાવી શકો છો. તો જો તમે આ પ્લાનિંગથી ઘર લેવાનું વિચારી રહ્યા હોય તો આ એક હેલ્ધી ફાઇનાન્શિયલ પ્લાનિંગ કહી શકાય.
હા, એટલે ઘણા લોકો એવું બી હોય છે કે ફિફ્ટી પર્સન્ટ, સિક્સટી પર્સન્ટ સુધી ખેંચાતા હોય છે, but ten to twenty percent એટલો લોડ બી નથી આપતો અને હેલ્ધી ફાઇનાન્શિયલ પ્લાનિંગ પણ આપણે કહી શકાય.
બરાબર. યસ, તો તમને એક રિયલિસ્ટિક અમાઉન્ટ મળશે કે જેટલામાં તમારે લેવી જોઈએ.
એટલે પીસફુલી તમે લઈ શકો.
હા,
અત્યારે ફાઇનાન્સની જ્યારે આપણે વાત કરીએ છીએ, ન્યૂ જનરેશનની વાત કરીએ છીએ, તો એક બહુ જ ટ્રેન્ડમાં એક વસ્તુ ચાલી રહી છે કે લોકો પોતાના ઘરેથી બહાર જઈ ને જોબ કરતા હોય છે, અર્નિંગ કરતા હોય છે.
બરાબર છે.
અને આને ફાઇનાન્શિયલ પર્સપેક્ટિવથી જોઈએ અને ઘણા લોકો કહેતા હોય છે કે સપોઝ ઘરે રહેશો તો તમે સેવિંગ્સ વધારે કરી શકશો, બહાર તમે રહો છો, પીજીમાં રહો છો તો એક્સપેન્સ તો વધી જ જવાના છે. તો આના વિશે ફાઇનાન્સના પોઈન્ટ ઓફ વ્યૂથી તમે શું કમેન્ટ કરશો?
બરાબર છે તમારી વાત. અત્યારે જેમ કે બહાર જવાનો ને બહારના સિટીમાં જવાનો હોય કે બહારના શહેરમાં, બીજા શહેરમાં જવાનો હોય, તો એ ટ્રેન્ડ તો ખૂબ જ ચાલી રહ્યો છે કે ફ્રેન્ડ્સ વગેરે જાય છે તો મારે જવું જોઈએ.
હમ
હવે એના પર ઘણા લોકો લોન લેતા હોય છે કે તમારું જે પણ ઇન્વેસ્ટમેન્ટ થતું હોય છે, બરાબર, તો એની ઉપર તમારે લાઈન શું છે, તમારી ફિલ્ડ શું છે એ તમારે જોવું જોઈએ પહેલાં તો, અને એ તમને રિટર્ન કેટલું આપશે. જેમ કે આગળ પણ આપણે વાત થઈ કે ઇન્વેસ્ટમેન્ટ કરીએ છીએ તો રિટર્ન તો મળશે, બરાબર છે.
હમ
તો તમારે એવી એવું તમારું ફિલ્ડ છે કે જેમાંથી તમને સારું એવું પાંચથી દસ વર્ષમાં કે પાંચ સાત વર્ષમાં સારું એવું રિટર્ન મળે છે, તો તમારે કેમ ઓપોર્ચ્યુનિટી ના લેવી જોઈએ? જરૂર લેવી જોઈએ. અને જો એ જ વસ્તુ તમને તમારા એક્સપિરિયન્સની સાથે સાથે તમારા હોમટાઉનમાં મળી રહેતી હોય તો એ તો બેસ્ટ ઓપોર્ચ્યુનિટી છે. એનો મતલબ એવું નથી કે હોમટાઉન ખરાબ છે, જરૂર લેવી જોઈએ. પણ જો આના સિવાય અત્યારની તમારી જે ઇન્કમ છે એ તમે હોમટાઉનથી બહાર રહો છો ત્યારે ઓછી છે, તો એ તમને લોંગ ટર્મમાં સારામાં સારા બેનિફિટ આપતા હોય, તમે as a career growth choose કરો છો તો તમારે ડેફિનેટલી એ કરવું જોઈએ.
હા હમ હમ
અત્યારની તમારી થોડી ઓછી ઇન્કમ હશે પણ આગળ જઈને એ તમને ખૂબ સારું વળતર આપે છે, તો ડેફિનેટલી મારો એવો ખ્યાલ છે કે એ ઓપોર્ચ્યુનિટી તમારે લેવી જ જોઈએ.
એટલે સિચ્યુએશન પ્રમાણે ડિપેન્ડ કરે છે, બટ જો કરિયરનો ગ્રોથ આગળ જતા છે તો you can move, અને જો હોમ ટાઉનમાં મળે છે તો એ બેસ્ટ રહે છે.
યસ, બેસ્ટ રહેશે.
તો આજકાલ તો લોકો આવી રીતે મૂવ થવા માટે, ફોરેન જવા માટે પણ લોકો એજ્યુકેશન લોન લેતા હોય છે, હોમ લોન્સ બી લેતા હોય છે. તો ક્યાંક ને ક્યાંક એ લોકો ફાઇનાન્સીસમાં ક્યાંક કાચા પડી જાય છે અને લોન પેમેન્ટ માટે બહુ સ્ટ્રગલ કરે છે. તો લોનની તમે કોઈ એવી ટીપ આપી શકો કે if this is the way you working, તો તમારું ફાઇનાન્શિયલ પ્લાનિંગ બહુ હેલ્ધી કહેવાશે?
બરાબર. તો જ્યારે આપણે હોમ લોનની વાત કરતા હોય તો એમાં ત્રીસ ટકા જેટલું તો તમારી પાસે ડાઉન પેમેન્ટનું સેવિંગ્સ કે કોઈ અધર તમારી પાસે સેવિંગ્સ હોય એ હોવું જોઈએ, બરાબર? પછી તમે એવી લોન ચૂઝ કરો ને હું કહું ત્યાં સુધી તો ઓછામાં ઓછા ટેન્યુઅર માટે ચૂઝ કરો. જેમ તમારો ટાઈમ ઘટશે એમ તમે જેટલું ઇન્ટરેસ્ટ છે એના માટે તમને રિલેક્સેશન મળશે. અગેન, જ્યારથી લોન આપણને મળે એના પછી થોડા ટાઈમ પછી આપણે એમના ઈએમઆઈ ભરવાના ચાલુ કરવાના હોય છે. તો આ બેસ્ટ ટાઈમ છે કે જ્યારે તમારે તમારી ઇન્કમમાંથી ટેન ટુ ટ્વેન્ટી પર્સન્ટ નીકાળી અને જે સેવ યસ પ્રિપેર કરવું જોઈએ કે જેથી તમે પાંચથી છ હપ્તા તો આરામથી તમે ભરી શકો.
પહેલાંથી જ પ્રિપેર કરવું જોઈએ. બરોબર.
આટલા ક્રાઇટેરિયા હોય છે અને ઓછામાં ઓછું ટેન યર ચૂઝ કરવું જોઈએ લોન માટેનું. તો આટલા ક્રાઇટેરિયા હોય છે કે તમે આવી રીતે લોન પાસ કરાવડાવો છો કે આવી રીતે લોન કરવા માટે જાઓ છો તો એ બેસ્ટ રહેશે કે તમારી પાસે એક બેકઅપમાં ફંડ પણ રહેશે અને તમારી પાસે પૂરતો ટાઈમ પણ રહેશે.
ઓકે ઓકે બીજો એક ટ્રેન્ડ છે કે લોકો રીસેલ પ્રોપર્ટી તરફ વળી રહ્યા છે નવી પ્રોપર્ટીઝ છોડીને, તો એ વિશે અને એના ફાઇનાન્શિયલ્સ વિશે થોડું કંઈ કહી શકો તો?
બિલકુલ. હવે રીસેલ પ્રોપર્ટીમાં એવું હોય છે, બંને પ્રોપર્ટી ખૂબ સારામાં સારી છે. તમે એઝ અ ઇન્વેસ્ટમેન્ટ પર્પઝથી લો છો, તમને ડેફિનેટલી રિટર્ન પણ મળશે. રીસેલ પ્રોપર્ટીમાં એક ઘણા બેનિફિટ છે જે હું તમને બતાડવા માંગીશ, જેમાંના એક બે કે રીસેલ પ્રોપર્ટીમાં તમારી પાસે ઘણો ખરો કાર્પેટ એરિયા હોય છે કે જે આપણે નેટ એરિયા કહીએ કે યુઝેબલ એરિયા કહીએ, રાધર દેન કે built super built up area, બરાબર?
હમ હમ
અને ન્યૂ પ્રોપર્ટીમાં સુપર બિલ્ટઅપ એરિયા તમને ઘણો ખરો આપે છે, એક્સ્ટ્રા અમેનિટીઝ ઘણી ખરી આપે છે, પણ એના પ્રમાણમાં જે તમારો કાર્પેટ એરિયા છે, જે તમારું એકચ્યુઅલ ઘર કહેવાય, તો એ ખૂબ ઓછું થઈ જાય છે. એનો મતલબ એવો નથી કે ન્યૂ પ્રોપર્ટીઝ ના લઈ શકાય, એ પણ ઘણી સારી છે, પણ રીસેલ પ્રોપર્ટીમાં તમારે ખાલી ને ખાલી લો છો તો ત્યાં ઓલરેડી જે પ્રોબ્લેમ્સ થતી હોય છે, જે આપણે નવા રહેવા જઈએ તો કેમ કોઈ એરિયામાં પ્રોબ્લેમ શું હોય આપણને આઈડિયા ના હોય, કારણ કે ત્યાં આજુબાજુમાં કોઈ ડેવલપ જ ના થયું હોય, હજુ બાકી હોય, અંડર ડેવલપ હોય,
હમ હમ બરોબર.
બરાબર? તો એ બધા માટે રિસેલમાં જાઓ છો તમે તો તમારે ખાલી આજુબાજુનું નેબરહુડ જ એક્સપ્લોર કરવાનું હોય છે, કારણ કે ત્યાં થતી પ્રોબ્લેમ્સ તો ત્યાંના આજુબાજુના લોકોએ ઓલરેડી ફાઇન્ડ કરી લીધેલી હોય છે.
તો આના સિવાય જ્યારે આપણે જૂની પ્રોપર્ટીની વાત કરીએ તો નવી પ્રોપર્ટી કરતાં કાર્પેટ એરિયા વધારે હોય છે અને સુપર બિલ્ટઅપ એરિયા, કે જે તમે કોમન એરિયા બી એમાં ઇન્ક્લુડેડ હોય છે, એવો એરિયા તમને જૂની પ્રોપર્ટીઝમાં ઓછો મળશે.
હા,
મતલબ વાપરવા લાયક એરિયા તમને જૂની પ્રોપર્ટીઝમાં વધારે મળશે. એટલે જો તમે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરો છો તો એમાં તમને બેનિફિટ વધારે છે, એવું કહી શકાય?
બરાબર, કેમ નહીં?
ઓકે, અચ્છા, આપણે ક્લિયર ડીલ્સની વાત કરીએ તો એક કમ્પ્લીટ સોલ્યુશન આપીએ છીએ આપણે. ફ્રોમ તમે બાયર હો અથવા સેલર હો, તમને બંનેને એક બેનિફિશિયલ પ્લેટફોર્મ મળે છે.
સેલર હોય.
એ સાથે સાથે તમને લોનનું પણ સોલ્યુશન મળે છે. તો એના વિશે તમે શું કહેશો?
હું તો ઘણા બધા બાયર અને ઓનર સાથે પણ કનેક્ટેડ હોવ જ છું, કારણ કે જ્યાં પણ આપણે એક્ઝિક્યુટિવ્સ છે તો એની સાથે મારે વાતચીત ઘણી ખરી વાર થતી હોય છે.
હમ
તો લોકો રીસેલ પ્રોપર્ટી માટે પણ આપણે આટલી ઘણી કરી કે ખાલી એવું નથી કે એમને પ્રોપર્ટી બતાવી દીધી અને વાત પૂરી થઈ ગઈ. આપણે એમના સાથે throughout the process connected રહીએ છીએ, બરાબર?
હમ
એના સિવાય આપણે એમને એક જ એરિયામાં લેવું છે એમને ઘર, કોઈએ એવું નક્કી કર્યું કે ભાઈ, મારે આ એરિયામાં ઘર લેવું છે, બરાબર? તો આપણે એના સિવાય પણ ઘણા બધા ઓપ્શન્સ છે જે આપણે એમને એક્સપ્લોર કરાવીએ છીએ, ઘણી ખરી સાઇટ વિઝિટો કરાવીએ છીએ. તમને ખબર જ છે કે ઘર લેવું એ એક નાની વાત નથી.
નથી.
બધા લોકો ઘણી બધી વાર બહુ બધું ફેક્ટર્સ જોતા હોય છે, તો આપણે એમને એ પણ ફિલ્ટર કરેલી પ્રોપર્ટીઓ આપીએ છીએ.
હમ હમ રાઈટ.
તો આ એક એવી સર્વિસ છે કે જે હોમ બાયર્સ માટે એકદમ ઇઝી બનાવે છે પોતાનું ઘર, સપનાનું ઘર ખરીદવા માટેની.